ગત એકવીસ નવેમ્બરે ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણીનાવે જે થરાદ પોલીસ કચેરી ખાતે જે થરાદનો શિવનગર વિસ્તાર છે આ વિસ્તારના લોકો સાથે મળી અને ટોળા સ્વરૂપે પોલીસ પ્રિમેસિસમાં ધરણા અને સૂત્રોચ્ચાર જેવો કાર્યક્રમનું આયોજન કર્યું હતું આમ તો લોકશાહી પરંપરામાં દરેક નાગરિકોને પોતાના પ્રશ્નો રજૂ કરવા રજૂઆત કરવી એ બધાનો અભાવિત અધિકાર છે અને જનપ્રતિનિધિ તરીકે લોકોના પ્રશ્નોને વાચા આપવી અને સક્ષમ સત્તાધિકારી સુધી વાત પહોંચાડવી એ એમનો વિશેષ અધિકાર છે એક પોલીસ અધિકારી તરીકે અને એક સરકારના જવાબદાર અધિકારી તરીકે જનપ્રતિનિધિના આ વિશેષ અધિકારોનો હું સન્માન કરું છું અને એટલા જ ગંભીરતાથી અમે વાતને સ્વીકારી પણ છીએ પરંતુ થરાદ પોલીસ સ્ટેશન ખાતે જે એકવીસ તારીખે ઘટના બની એ ઘટના ની જે પ્રાથમિક તપાસ અમે કરી તો એમાં અમને ઘણી બધી વિગતો ધ્યાને આવી છે અને જે થરાબ પોલીસે પ્રોહિબિશનના વિદેશી દારૂના જે બત્રીસ લાખના જેટલી માગબર રકમના મુદ્દામાં આવેલો કેસ કરેલો અને પોલીસે ખૂબ ગંભીરતાથી અને તટસ્થતાથી આ ગુનાની તપાસ કરી અને એમાં પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવેલી એ ગુનામાં પોલીસે કોઈપણ પ્રકારના દબાણ વગર પોતાના જ પોલીસ કર્મચારીને અટક કરી ધોરણસરની કાર્યવાહી કરી હાલમાં પણ એ પોલીસ કર્મચારી એ કસ્ટડીમાં છે થરાદ ખાતે તારીખે જે જે ઘટના બની શરૂઆતમાં સભા થઈ અને સભામાંથી શિવનગરના રહીશો જે છે એ રેલી સ્વરૂપે ટોળા સ્વરૂપે પોલીસ સ્ટેશને આવ્યા આ તમામ સ્થળોએ તમામ જગ્યાએ આ જે આરોપી પોલીસ કર્મચારી પોલીસે જેની અટક કરી છે એના સ્વજનો સ્નેહીજનો અને સગા સંબંધીઓ એની દરેક જગ્યાએ ઉપસ્થિતિ છે એટલે આમ જે છે પોલીસે જે તટસ્થતાથી કામગીરી કરી છે એને કોઈને કોઈ જગ્યાએ પોલીસ પર ગેરકાયદેસર રીતે દબાણ ઊભું કરવા માટે આ સમગ્ર આયોજન કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે બીજું જનપ્રતિનિધિ તરીકે આપની પાસે કોઈ રજૂઆત આવે કોઈ પ્રશ્ન આવે તો એક એમની પ્રાથમિક ફરજ છે કે બનાવની એ હકીકત મેળવી લે શું વાસ્તવિકતા છે એ બાદ એમણે યોગ્ય કાયદા અને નિયમો અનુસાર રજૂઆત કરવી જોઈએ તેમ છતાં કોઈપણ પરિસ્થિતિથી વાકેફ થયા વગર ધારાસભ્યથી ટોળા સ્વરૂપે અને કોઈ પણ પ્રકારની મંજૂરી વગર આ રીતે પોલીસ સ્ટેશન ખાતે ધરણા યોજી અને બેફામ સૂત્રોચ્ચાર કરેલો હતો જે એક જનપ્રતિનિધિને શોભે એવું કાર્ય નહોતું ખાસ કરીને આ રીતે ટોળા કરીને આવી લોકોમાં ઉશ્કેરણી થાય વાતાવરણ તંગ બને અને કોઈ પરિસ્થિતિ બદલાય તો હાજર લોકોની સુરક્ષા વિશે પણ જોખમાએ આ બધી બાબતોનો કોઈપણ પ્રકારનો વિચાર કર્યા વગર આ રીતે પોલીસનું મનોબળ તોડવા માટે અને પોલીસને ગેરકાયદેસર રીતે દબાણમાં લાવવા માટે આ કાર્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય રહ્યું છે જનપ્રતિનિધિ જે કાંઈ રજૂઆત હોય એ હંમેશા શિરો માન્ય છે પોલીસ વિભાગ નું કર્તવ્ય છે અને ફરજ છે કે એને ગંભીરતાથી લે એમની જે કાંઈ પણ રજૂઆત હોય એ દિશામાં ઠોસ કાર્યવાહી પણ થાય અને થરા પોલીસે પણ ભૂતકાળમાં પણ ખૂબ કડક હાથે કામગીરી કરી છે અને આવનારા સમયમાં પણ ખૂબ એને ગંભીરતાથી કામગીરી કરવામાં આવશે પણ જનપ્રતિનિધિ દ્વારા જે ગેરબંધારણીય ભાષાનો ઉપયોગ પોલીસ વિભાગ માટે કર્યો છે એ ખરેખર દુઃખદ બાબત છે અત્યંત દુઃખ થાય છે એક આટલા મોટા અને એક જનપ્રતિધિ તરીકે કોઈ એક નાનકડા કોઈક માણસની બીજી કોઈ ભૂલના કારણે આખા પોલીસ વિભાગને જે છે એ લોકોના જનમાનસમાં એની ખરાબ છાપ ઉદ્ભવે એવું કાર્ય કરે એ વસ્તુ યોગ્ય નથી હું પાછળ પડી જઈશ તો છોતરા ગાઢી નાખીશ પટ્ટા ઉતારી લઈશ પોલીસ માટે આવો આવા શબ્દો ઉપયોગ કરવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ કરવા અને જનમાનસમાં એક પોલીસની કામગીરી પ્રત્યે પ્રશ્નો ઉદ્ભવે એવા વાક્યો કરવા એ બિલકુલ વ્યાજબી નથી પોલીસ વિભાગે હંમેશા દરેક બાબતો ખૂબ ગંભીરતાથી લઈને કામગીરી કરી છે હું આપના માધ્યમથી મારો વાવ થરાદ જિલ્લા પોલીસ છે અધિકારી કર્મચારીને પણ એક સંદેશો આપવા માંગુ છું આપ તમામ જાણો છો કે આપણે જે ખાખી પહેરીએ છીએ કે જે એમ્બ્યુલન્સ સાથે કેપ અને પટ્ટો ધારણ કરીએ છીએ એ આપણો બંધારણીય હક છે પોલીસ સેવા એ કોઈ તક નથી એ સૌભાગ્યની વાત છે અને હું આપને એ જ કહું છું કે ભૂતકાળમાં પણ જે રીતે આપણે કામગીરી કરી છે જે કડકાઈથી કામગીરી કરી છે કોઈ પણ પ્રકારના દબાણ વગર આવનારા સમયમાં પણ ખૂબ ગંભીરતાથી અને ખૂબ તટસ્થતાથી કામગીરી કરશો એવી અપેક્ષા રાખું છું જય હિન્દ